હેલો દોસ્તો, હમણાં તાજેતરમાં જ આપણે જોઈ રહ્યા છીએ કે ઘણી બધી યુટ્યુબ ચેનલ તથા અમુક અમુક ન્યૂઝપેપરમાં પણ આવી ગયું છે કે ભાઈ, આંગણવાડી કાર્યકર તથા આંગણવાડી જે હેલ્પર જે છે એમના જે છે એમને કાયમી કરી આપવાના છે અને એમને પગારના બધા જ લાભો જે છે એ કાયમી કર્મચારીની જેમ ગણવાના છે અને સરકારી કર્મચારી તરીકે તેમને લઈ લેવાના છે. તો દોસ્તો, આ બધી જે મેં ન્યૂઝ જોયા એ પછી એમાં એમ કહેતા હતા કે ભાઈ, હાઈકોર્ટનો ચુકાદો છે, હાઈકોર્ટનો ચુકાદો છે. તો હાઈકોર્ટનો ચુકાદો જે છે એ કોઈએ જે છે એ આખો સમજ્યા નથી. તો મેં આ જે કેસ નંબર જે 2015ની અંદર જે દાખલ થયેલો હતો અને અલગ અલગ કેસો જે થયેલા હતા આંગણવાડી કાર્યકરને લગતા, જે અહીંયા બધા કોર્ટના ચુકાદાની અંદર ટાંકેલા છે. તો આ ચુકાદો જે આવ્યો છે એ આવ્યો છે 2/8/2024ના રોજ અને ખૂબ જ જબરદસ્ત 122 પાનાનો ચુકાદો જે છે એ હાઈકોર્ટ ઓફ ગુજરાત જે અમદાવાદમાં આવેલી છે એમના જજ જે નિખિલ એસ કરિયલ જે છે એમના દ્વારા છે એ આપવામાં આવ્યો છે. તો દોસ્તો, આ ચુકાદાને આપણે સમજીએ અને જોઈએ કે કઈ રીતે જે છે આ ચુકાદો આંગણવાડી કાર્યકર તથા આંગણવાડી હેલ્પરને જે છે એ કાયમી થવામાં મદદ કરશે કે નહીં. તો તમે વીડિયો છેક લાસ્ટ સુધી જોજો. આપણે આખો ચુકાદો જે છે એ વ્યવસ્થિત જે છે એ એનાલિસિસ કરવાના છે અને આગળમાં ભવિષ્યમાં કઈ રીતે આપણને anganwadi karyakarta તથા હેલ્પરને આમાં લાભ મળવાનો છે એની પણ ડિસ્કસ કરશું. તો મોસ્ટ ઓફ એ જે બધાએ કીધું એ ઉપર છેલ્લી માહિતી હતી કે ભાઈ, ખુશીના સમાચાર છે અને કાયમી કર્મચારી બની જવાના છે, પરંતુ કોઈએ જે આ ચુકાદો જે છે એ ટાંકીને કોઈ એમનો વીડિયો છે એ મને જોવા મળ્યો નથી. તો આપણે જોઈએ તો દોસ્તો, જે સૌપ્રથમ આપણે જોઈએ તો જે anganwadi worker તથા જે આંગણવાડી કાર્યકરો જે છે એ ખૂબ જ મહેનતી રીતે જે છે એ ICDSનો જે આ પ્રોગ્રામ જે છે એમના નીચે કામ કરે છે અને ખૂબ જ શોષણભરી નીતિથી 10,000 રૂપિયામાં એમને જે છે એ વર્કરને તથા 5,000 રૂપિયામાં કાર્ય જે હેલ્પર છે એમને કામ કરાવવામાં આવે છે. તો એમનો જે ડ્યુટી અને ફરજો છે, એમનો જે કાર્યક્ષેત્ર છે, એમની જે રીતની ભરતી થાય છે, બધી જ ડિટેલ જે છે આ ચુકાદામાં વકીલ દ્વારા દલીલોથી જે છે એ કરવામાં આવી છે. એ આપણે એક પછી એક જોઈએ. તો સર્વપ્રથમ આપણે જોઈએ તો 26મા પેજ ઉપર જે છે આમાં આપણે 122 પાનાનો ચુકાદો છે, બધાય જોઈએ, જે મેન મેન પોઈન્ટ જે છે એ જ આપણે જોઈશું, કેમ કે આપણે જે જાણવા માગીએ છીએ એ આપણને આની અંદરથી જોવા મળી જાય એ આપણે પ્રયત્ન કરશું. તો જે સર્વપ્રથમ જે વાત કરવામાં આવી છે આ ચુકાદામાં એ છે overview of the ICDS scheme.
તો એમાં કહેવામાં આવ્યું છે કે at this stage it would be relevant to have brief overview of the ICDS scheme under which Anganwadi centers are being managed. તો ICDS સ્કીમની અંડરમાં જે આંગણવાડી સેન્ટર જે કામ કરે છે એનો સર્વપ્રથમ જે આપણે છે એ બ્રીફ ઓવરવ્યૂ જોઈએ એમ કહેવામાં આવ્યું છે. તો બ્રીફ ઓવરવ્યૂમાં જોઈએ તો એના ફંક્શન અને એની ડ્યુટી જે છે આંગણવાડી સેન્ટરની એ કઈ રીતની છે? તો for such purpose this court shall be relying upon the averments made by the respondents, the central government as well as the state government, in their respective counter affidavit. The Integrated Child Development Service Scheme was launched in 2/10/1975. તો જે આ ચાઇલ્ડ ડેવલપમેન્ટની ઇન્ટિગ્રેટેડ જે સ્કીમ છે એ 2/10/1975ની અંદર સ્ટાર્ટ કરવામાં આવી હતી અને one of the world's largest and most unique programs designed to cater to the nutritional needs of pregnant women and lactating mother. તો વર્લ્ડની સૌથી મોટી જે સ્કીમ છે અને આ જે એક બહુ યુનિક પ્રોગ્રામ જે છે કે જેનાથી જે આ પ્રેગ્નન્ટ વુમન હોય છે અને જે લેક્ટિંગ મધર હોય છે એને પોષણ આપવા માટેની જે જરૂરિયાતો છે એ આની અંદર જે છે આ સ્કીમમાં કવર થાય છે. એ સિવાય જે 6 વર્ષથી નીચેના જે બાળકો છે એમનું જે પ્રી સ્કૂલ, મતલબ કે નર્સરી ટાઈપનું જે એજ્યુકેશન છે, એમનું જે ઇમ્યુનાઇઝેશન છે, એમની હેલ્થ છે, એના રિલેટેડ જે એસ્પેક્ટ, ટૂંકમાં જે બાબતો છે એ પણ જે છે એ આ પ્રોજેક્ટની અંદર છે એ આઈસીડીએસના જે પહેલામાં છે એ કવર થાય છે આંગણવાડી સેન્ટરમાં. તો આ એક પ્રકારનું ICDS જે છે એ આ ટાઈપનું વર્ક કરે છે. એ સિવાય દોસ્તો, આપણે જોઈએ તો ટૂંકમાં છ મેન પોઈન્ટ જે છે એ વકીલે જે છે એ જજ સમક્ષ મૂક્યા કે ભાઈ, આંગણવાડી કાર્યકર જે છે એ આંગણવાડી સેન્ટરમાં રહીને છ મુખ્ય જે સર્વિસ છે એ આપે છે. એક તો supplementary nutrition, pre school and non formal education, ભણાવવાનું કામ પણ કરે છે. સપ્લિમેન્ટરી ન્યુટ્રિશન એટલે કે જે છોકરાઓનું જે ભરણ પોષણ માટેની જે વસ્તુઓ જે છે, સપ્લિમેન્ટરી ન્યુટ્રિશન, એ એને પ્રોવાઈડ કરવું, એમનું ધ્યાન રાખવું, એમને ખવડાવવું પીવડાવવું. એ સિવાય હેલ્થ એજ્યુકેશનને લગતી સેવાઓ એમને પૂરી પાડે છે. ઇમ્યુનાઇઝેશનનું કાર્ય પણ કરે છે, હેલ્થ ચેકઅપ પણ કરે છે અને એનું રિપોર્ટિંગ પણ સરકારને કરે છે. એ સિવાય જે છે એ આંગણવાડીના જે તેડાગરો છે, જે હેલ્પર બહેનો છે, એ સ્કૂલમાં જે છે એ બાળકોને લાવવા માટે રેફરલ સર્વિસ તરીકેનું કાર્ય પણ કરે છે. તો આ એમના મુખ્ય કામો છે. એ સિવાય દોસ્તો, 34મા પેજ ઉપર જે છે એ એમ પછી વકીલે જે છે આપણા anganwadi karyakarta તરફથી જે વકીલો હતા એમણે 34મા પેજ ઉપર ખૂબ જ વ્યવસ્થિત રીતે વિગતવાર જે છે એ anganwadi worker અને હેલ્પરનું જે છે એ ડ્યુટી અને રિસ્પોન્સિબિલિટીનું જે છે એ વર્ણન કર્યું છે. તો એમનું કહેવાનું એવું છે કે ભાઈ, ગવર્મેન્ટ રિઝોલ્યુશન જે 25 જીઆર જે છે રાજ્ય સરકારનો 25/11/2019માં, એમાં જે છે એ anganwadi worker અને આંગણવાડી હેલ્પરની જે છે એ ફરજો અને જવાબદારીઓનું વર્ણન કરવામાં આવેલું છે. એ જોતાં એની અંદર મુખ્ય જે છે એ એમની ફરજો કઈ કઈ છે? તો કે આંગણવાડી સેન્ટરને સ્પેસિફિક ટાઈમ ઉપર શરૂ રાખવા, એ સિવાય સર્વે કરવો, હેલ્થ અને ન્યુટ્રિશનને લગતી સર્વિસ કરવી જે છે એ બાળકોને પ્રોવાઈડ કરવી, મેડિકલ સર્વિસ જે છે એ ચિલ્ડ્રન મતલબ કે બાળકો અને જે લેક્ટિંગ મધર છે એમને પણ પૂરી પાડવી. એ સિવાય ગ્રોથ મોનિટરિંગનું કાર્ય જે છે એ આ લોકો કરે છે. એ સિવાય મમતા કાર્ડ અને ગ્રોથ ચાર્ટ જેવા જે છે એ બાળકોના જે ગ્રોથને લગતા જે મેજર છે એ પણ જે છે એ આંગણવાડી કાર્યકર અને હેલ્પર જે બહેનો જે છે એ કાર્ય નિભાવે છે. અંડરવેટ જે ચિલ્ડ્રન છે એને જે સીએમટીસી તથા એનઆરસીને જે છે એ રિફર કરવાનું કાર્ય કરે છે. એ સિવાય ઘણા બધા જે બીજા જે હેલ્થ અને ન્યુટ્રિશનને લગતા જે જે કાર્યો છે એ પણ એમને સોંપવામાં આવેલા છે. એ સિવાય વિલેજ મતલબ કે ગ્રામ્ય લેવલે જે છે એ ગ્રામ સંજીવની સમિતિ જે છે એ એટેન્ડ કરવાનું તથા એની મિટિંગમાં ભાગ લેવાનું કાર્ય પણ જે છે એ આંગણવાડી બહેનોનું હોય છે. તો આવા ઘણા બધા જે કાર્યો જે એમને સોંપવામાં આવ્યા છે, હોમ વિઝિટ, ફૂડ સેફ્ટીને લગતા, એ સિવાય જે અમુક સ્પેશિયલ ડેઝ ઉજવવાના, દાખલા તરીકે મંગળવાર છે, સુપોષણ દિવસ છે, બાળ તુલા દિવસ છે, ફૂડ ડિસ્ટ્રીબ્યુશન અને પૂર્ણા દિવસ છે, અન્ન પ્રાશન દિવસ છે. તો આ બધા જે કાર્યોનું વ્યવસ્થિત જે છે એ જજ સમક્ષ મૂકવામાં આવ્યા હતા અને ચુકાદામાં પણ આ બધી વસ્તુઓનું છે એ વર્ણન કરવામાં આવેલું છે. તો આ બધી વસ્તુઓ મૂકીને જે છે એ છેલ્લે 104માં જે પેજ જે છે ચુકાદાનો 104મો પેજ, એમાં ધીમે ધીમે કરતા જે છે એ જસ્ટિસ જે નિખિલ એસ કેરિયલ છે એણે વર્ણન કર્યું છે કે મુખ્ય સેવિકા તરીકે જે છે એ આંગણવાડી કાર્યકરને કઈ રીતે લેવા હવે પછી. તો Appointment of AWW as મુખ્ય સેવિકા ઇમ્પ્લિકેશન. તો આમાં એવું કીધું કે ભાઈ anganwadi worker જે છે એને 10 વર્ષનો અનુભવ માગે છે. મુખ્ય સેવિકામાં એમને જવું હોય આંગણવાડી વર્કરને તો 10 વર્ષનો અનુભવ જોઈએ આંગણવાડી વર્કરમાં, એ પછી એ જે છે એ મુખ્ય સેવિકામાં જઈએ કે. અને હેલ્પર જે છે એ 5 વર્ષનો અનુભવ થાય એ પછી એ શેમાં જઈએ કે આંગણવાડી વર્કરમાં જઈએ કે. તો જે આ રૂલ્સ જે છે ને એ ગુજરાત પંચાયત સર્વિસ જે રિક્રુટમેન્ટ રૂલ્સ 2013 છે એ અન્વયે ડિફાઇન થયેલા છે. તો એમાં એવું કહેવામાં આવેલું છે કે ભાઈ anganwadi worker હોવા જોઈએ અને 45 વર્ષથી વધારે એજ ન હોય, 12મું પાસ હોય અને ઓછામાં ઓછા 10 વર્ષનો anganwadi karyakarta તરીકેનો જો અનુભવ હોય તો એમને શેમાં લેવામાં આવે?
જે મુખ્ય સેવિકામાં લેવામાં આવે. તો આ દોસ્તો જે છે એ કોર્ટને કહેવાનું એવું છે કે ભાઈ, ઓલરેડી તમે બધી સિલેક્શન પ્રોસેસમાંથી એમને પસાર કર્યા છે અને પછી એમની છે એ શું કરી છે? એપોઇન્ટમેન્ટ કરી છે. એ સિવાય subject to the AWW fulfilling the requirement of rule 4, the AWW would be eligible for being appointed as મુખ્ય સેવિકા. મતલબ કે જે anganwadi worker છે એમણે આ રિક્રુટમેન્ટ રૂલ્સ 4 જે છે એની બધી જ જે છે એ જરૂરિયાતો એ પૂરી કરે છે, તો એમને છે એ મુખ્ય સેવિકા તરીકે તમારે શું કરવા જોઈએ? એપોઇન્ટમેન્ટ કરવા જોઈએ. એમાં 10 વર્ષનું જે છે એ સમયગાળા ઉપર વિચારણા કરવાનું પણ જે છે એ જે છે કોર્ટે છે એ ડાયરેક્શન આપ્યું છે. એ પછી દોસ્તો જે છે એ લાસ્ટમાં જે આખો ચુકાદાનું બંને પક્ષની દલીલો તથા બંનેના તર્કો સાંભળ્યા પછી કોર્ટ છેલ્લે એવા કન્ક્લુઝન ઉપર આવે છે અને લાસ્ટમાં એવો ઓર્ડર કરેલો છે જે આપણે ખૂબ જ મહત્વનો છે, ખાસ જોજો, તમારા માટે ઉપયોગી છે. લાસ્ટમાં કોર્ટ એવું ડાયરેક્શન આપે છે અને એવો ચુકાદો આપે છે કે the considering the discuss and observation and conclusion and the answer to the question formulated, the following direction are issued. લાસ્ટમાં બધી વિગતોનું વિવરણ કરીને સરકાર જે કોર્ટ જે છે એવું કહે છે કે બધી ડિસ્કસ કર્યા પછી, બધા તારણો જોયા પછી અને છેલ્લે કન્ક્લુઝન ઉપર ડિસ્કસ કર્યા પછી જે પ્રશ્નો ઉપસ્થિત થયા છે એમાં નીચે મુજબનું ડાયરેક્શન, મતલબ કે ચુકાદો આપવામાં આવે છે. તો શું ચુકાદો આપ્યો સરકારે, ખાસ જોજો કોર્ટે: The anganwadi workers and anganwadi helpers are declared to be entitled to treated at par with regularly selected permanent employees holding civil post in the state or central government, whereas the central government and the state government shall jointly formulate a policy for absorption of the anganwadi workers and helpers in government service and to confer consequential benefit of regularization to the incumbents on the post in question. તો કોર્ટે એવું કીધું, ભાઈ, anganwadi worker અને હેલ્પર જે છે એ regular government permanent government employee થવા માટે જે છે એ હકદાર છે અને એમને સિવિલ પોસ્ટની અંદર જે છે એ સ્ટેટ ગવર્મેન્ટ અથવા તો સેન્ટ્રલ ગવર્મેન્ટની અંદર સ્થાન આપવું જોઈએ, જેથી આપવું જ જોઈએ. અને એટલા માટે જે છે એ સેન્ટ્રલ ગવર્મેન્ટ અને સ્ટેટ ગવર્મેન્ટ બંને ભેગા થઈને જે છે એ આ બાબતની પોલિસી છે એ ઘડવાની રહેશે અને એમને રેગ્યુલર કર્મચારી તરીકે એમને છે એ સ્થાન આપવાનું રહેશે. એ સિવાય એવું પણ કીધું તો central government and state government, while formulating an appropriate policy, shall ensure that the following aspects are appropriately addressed. માત્ર કાયમી કર્મચારી તરીકે જે છે એ ભેગા થઈને પોલિસી તો ઘડવી, પરંતુ એની અંદર આ નીચે મુજબના જે છે એ મુદ્દાઓ આવી જાય એનું ખાસ ધ્યાન રાખવું. તો સર, કોર્ટે એ પણ કીધું કે ભાઈ, જે આંગણવાડી વર્કર અને હેલ્પર જે છે એને જીસીઆરએસ રૂલ્સ 1967 જે છે, જે ગુજરાત સિવિલ સર્વિસ રૂલ્સ 1967 કહેવાય છે, જે ગુજરાત સરકારના જે કાયમી કર્મચારીઓ છે એના માટે જે ઘડવામાં આવ્યા છે, એની અંદર જે છે એ આ આંગણવાડી વર્કર અને હેલ્પરનો છે એ સમાવેશ કરવો અને એની અંદર એને આવરી લેવા. એ સિવાય જે આંગણવાડી હેલ્પર અને જે anganwadi worker છે એમનો પે સ્કેલ, પે બેન્ડ અને પે ગ્રેડ પણ છે એ એની પોસ્ટ પ્રમાણે છે એ નક્કી કરવાનો રહેશે. અને the cut off date from which the incumbent on the post A anganwadi workers and helper would be entitled to arrears. તો કટ ઓફ ડેટ સુધીમાં જે છે એ anganwadi worker અને હેલ્પર જે છે એ એરિયર્સ માટે પણ હકદાર છે. તો આ પણ જે છે એ કોર્ટે છે એ એમને ટકોર કરી દીધી છે. એ સિવાય એક મુદ્દો એવો છે કે in so far as the petitioner such incumbents on the post of anganwadi worker shall be paid salary in minimum of pay scale as available to class 3 post, and whereas the petitioner on the post of anganwadi helper shall be paid salary in the minimum pay scale as available to class 4. તો કહેવાનું એવું છે કે આંગણવાડી વર્કરને જે છે એ ક્લાસ 3નો પગાર આપવાનો રહેશે અને જે આંગણવાડી હેલ્પર જે છે એને ક્લાસ 4નો જે છે એ મિનિમમ પગારના જે પે સ્કેલ જે છે એની અંદર છે એ એમને આવરી લેવાના રહેશે અને આ સેલરી જે છે એમની નક્કી કરવાની રહેશે. The central government and state government shall complete the exercise of formulating the policy as above within a period of 6 months. શું કીધું? એવું કડક રીતે કીધું કે ભાઈ, સેન્ટ્રલ ગવર્મેન્ટ અને જે રાજ્ય સરકાર છે એ બંને ભેગા થઈને જે છે આ ઉપર મુજબની અમે જે પોલિસી કીધી છે anganwadi worker અને હેલ્પરને કાયમી તરીકે સમાવવાની, તો એને 6 મહિનાની અંદર જે છે એ પૂરી કરવાની રહેશે. અમે ઓર્ડર કરીએ from the date of uploading of this judgment on the portal of Gujarat High Court. શું કીધું? તો અમે આ ઓર્ડર કર્યો અને ગુજરાત હાઈકોર્ટની સાઇટ ઉપર અમે અપલોડ કરીએ એ તારીખથી 6 મહિનાની અંદર જે છે એ તમારે ઉપર મુજબના ચુકાદામાં જે લખ્યું છે એ મુજબની પોલિસી છે એ 6 મહિનાની અંદર તૈયાર કરવાની રહેશે. Till the time appropriate decision are taken, the petitioner would be entitled to salary in the minimum of pay scale as declared above. તો ઉપર મુજબ જે અમે કીધું છે એ પ્રમાણની મિનિમમ પે સેલરી જે છે એ લેવા માટે જે છે એ આ જેણે આ કેસ કર્યો છે એ અરજદારો જે છે એ હકદાર છે. તો આમ કહીને છેલ્લે જે જજ છે એ with the above observation and direction this petition are disposed of as allowed. શું કીધું? તો ઉપર મુજબના જે અમે ચુકાદો અને જે તારણો આપ્યા છે એ ધ્યાનમાં લઈને જે આ કેસ છે એ અમે શું કરીએ છીએ? નિકાલ કરીએ છીએ. તો દોસ્તો, ખૂબ જ સરસ રીતે જે છે એ anganwadi worker અને હેલ્પરના તરફેણમાં આ ચુકાદો આવ્યો છે અને આની અમલવારી જે છે એ 6 મહિનાની અંદર જે છે એ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે ભેગા મળીને કરવાની રહેશે. અને ઉપર મુજબ આપણે જેમ જોયું એમ પગાર સ્કેલ પણ એમનો નક્કી કરવો પડશે. આંગણવાડી વર્કરને ક્લાસ 3માં સમાવવાના, આંગણવાડી હેલ્પરને ક્લાસ 4માં સમાવવાના અને એમને મુખ્ય સેવિકામાં પ્રમોશન આપવા માટેની જે આપણે રૂલ્સ 4 જે જોયો, ગુજરાત પંચાયતનો સેવાના જે જીઆર અગાઉ બહાર પડેલા છે 2019માં એમાં, તો એની અંદર પણ મને એવું લાગે છે કે સરકાર જે છે એ આગામી 6 મહિનાની અંદર છે એ ચેન્જ કરશે અને ડાયરેક્ટ પણ કદાચ જે છે એ ખાતાકીય એક્ઝામ થ્રુ આંગણવાડી વર્કરને મુખ્ય સેવિકામાં પણ લઈ શકે અને આંગણવાડી વર્કરને પણ જે છે એ ક્લાસ 3માં લઈને એનો પે સ્કેલ જેમ જુનિયર ક્લાર્કમાં હોય છે, સિનિયર ક્લાર્કમાં હોય છે, એવી રીતે નક્કી કરવામાં આવશે અને એને કાયમી કર્મચારી તરીકે સમાવવામાં આવશે. તો દોસ્તો, આ જે ચુકાદો જે છે એ મેં તમને જે હતો એ જે છે એમનું આપણે એનાલિસિસ કર્યું. તો આપણે ન્યૂઝ તો ઘણા સાંભળ્યા હતા, પરંતુ જે મને જે મનમાં જે હતું કે ભાઈ આ ચુકાદો ક્યાં છે, કેમ કે ન્યૂઝ તો ઘણીવાર ફેક પણ જે છે એ ફરતા હોય છે, પરંતુ ખરેખર જે આ નિખિલ એસ કરિયલ જે જસ્ટિસ છે એમના દ્વારા જે છે એ 2/8/24ના રોજ જે આ જે ચુકાદો છે એ ડિક્લેર કરવામાં આવ્યો છે. 2/8/24થી લઈને પછીના 6 મહિનાની અંદર જે છે એ સરકારને નીતિ ઘડવાનું કીધું છે. તો હવે જોઈએ આગળ શું થાય છે. All the best, thank you.